નમસ્કાર મિત્રો, ઇન્ડિયન potteryમાં તમારું સ્વાગત છે. તો કાલના વિડીયોમાં આપણે બતાવ્યું હતું કે ભઠ્ઠી કેવી રીતે પકાવવામાં આવે છે, ભઠ્ઠીને આગ કેવી રીતે લગાવવામાં આવે છે, બધો જ વિડીયો મેં તમને બતાવ્યો હતો અને ભઠ્ઠી કેવી પાકી છે એ આજના વિડીયોમાં આપણે જોવાનું છે. ચલો આપણે ઉપરથી પહેલાં રૂ લઈ લઈએ અને માલ કેવો સરસ મજાનો પાક્યો જોઈ લઈએ. તો ચલો આપણે બતાવીએ તમને. તો મિત્રો આ રીતે આપણે બધું ઉપરથી પહેલાં રૂ લઈ લેવાનું છે. તો તમને અત્યારે નાના મોટા માટલા ઉપર દેખાઈ રહ્યા હશે, નાની કુલર પણ દેખાઈ રહી હશે. તો મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાની કુલર, આ જુઓ તમે, એનો અવાજ પણ તમે સાંભળી શકો છો. સરસ મજાની કુલર પણ પાકી ગઈ છે નાની મોટી, અને આ કુલડા પણ તમે જોઈ શકો છો. જુઓ છો અત્યારે ભઠ્ઠીની અંદર ઘણી બધી કુલડીઓ આપણે બહાર કાઢી લીધી છે. તો આ બધી કુલડીઓ કેટલી તમે અંદર પકવી હશે અંદાજે?
અંદાજે બે ત્રણ હજાર જેવી કુલડી પકવી છે. અંદાજે પછી વાટકા બસો ત્રણસો જેવા હશે. અને લોટિયા છે જે આવે લંબુ ઘાટના તે.
એવું છે એમ ને? તો મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાની પાકી છે અને તગારામાં ભરીને બહાર કાઢવામાં આવી રહી છે ભઠ્ઠીના અંદરથી. તો આ બધું ઉપર આપણે ઉપરથી રૂ પણ લઈ લીધું છે. તો બહુ સરસ. બીજી શું શું આઈટમ અંદર પકવી હતી? કાલે આપણે વિડીયામાં આગલા વિડીયામાં બતાવ્યું હતું ને લોટિયા અને બીજું
બીજી કુલડી બે સાઈઝની નાની અને મોટી જે ખીર પીવાના કટોરા આવે છે એ પણ અંદર પકવ્યા હતા અમે.
એવું છે એમ ને?
હા,
બહુ સરસ. તો મિત્રો આપણે ભઠ્ઠી તમને બતાવી દીધી જે પકવી હતી.
તો આ જે વાટકા અમે કાલે ખીર પીવાના જે ભઠ્ઠીની અંદર પકવ્યા હતા તે આ સાઈડ થપ્પો લગાવી દીધો છે અમે.
બહુ સરસ. તો મિત્રો જોઈ શકો છો જે કાલે આપણે વાટકા અંદર મૂકતા હતા ભઠ્ઠીની અંદર આગલા વિડીયામાં, તો એ વાટકા પણ પાકી ગયા છે સરસ મજાના. તો વાટકા પણ તમે બતાવી લેજો, હાથમાં લઈને જરાક બતાવીએ. તો મિત્રો આ પણ તમે જોઈ શકો છો સરસ મજાના. તો જે આ કાળા ડાઘ પડે છે શેના કારણે પડે છે બધા?
એ કાળા દાગ પડવાનું એ કારણ છે કે જે આ કુલડી સાઈડમાં મૂકેલી છે તેના ઉપર લકડું મૂકવામાં આવે છે. એ લકડા લકડું બળી જાય એટલે થોડો કડક માલ થઈ જાય છે.
હા,
જો કડક પાક પાકે એના માટે આ લકડાના ડાઘ પડી જાય છે.
તો મિત્રો તમે જોયું અત્યારે જે લકડું વધારે મૂકવામાં આવે અને લકડું વધારે થઈ જાય તો આવા કાળા ડાઘ પડી શકે છે કુલડીને. તો કારણ કે આગ વધી જાય ને એટલે એનો તાપ આકરો થઈ જાય, એટલે છે ને માટીનું વાસણ બળે એટલે બળીને એના ઉપર ડાઘ પડવામાં આવે, આ જ કારણ ને?
હા, એ જ કારણ છે.
બહુ સરસ. તો મિત્રો આપણે જોઈ લીધો ઘણો સરસ મજાનો માલ પાકી ગયો છે. હવે ફરી મળશું નવા વિડીયામાં. ચલો ઓકે બાય.